ચાણસ્મા તાલુકામાં આવેલા મેજર તથા માઇનોર બ્રિજનું નિરીક્ષણ કરાયું. પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ દ્વારા તકેદારીના ભાગરૂપે જિલ્લાના તમામ પુલોનું દ્રશ્ય નિરીક્ષણ કરવામાં સૂચના અપાઈ હતી. નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી બીજે દરજી દ્વારા ચાણસ્મા તાલુકામાં આવતા રસ્તાઓ જેવા કે ચાણસ્મા મહેસાણા નેશનલ હાઈવે, ઝીલિયા ગંગેટ રોડ, પીપળથી રણુજ રોડ તેમજ મુખ્ય કેનાલ પર આવેલા મેજર બ્રિજ અને માઇનોર બ્રિજનું નિરીક્ષણ વિવિધ ટીમો જેવી કે આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત, એનએચએઆઈ, સિંચાઈ વિભાગના મુખ્ય નહેર તેમજ પેટા નહેરના અધિકારીઓને સાથે રાખીને કર્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન પુલોની માળખાકીય સ્થિતિ, વાહન વ્યવહારનું દબાણ, પાણી નિકાલની વ્યવસ્થા, pier, pier cap, parapet wall, RCC girder તથા સ્કવાર પ્રોટેક્શન માટે કરેલા ગેબિયનની કામગીરી અને સાઇન બોર્ડ્સ વગેરે બાબતોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.